નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જિગ્નેશ મેવાણીને રોકવા તેમના જ પક્ષના સિનિયર નેતાઓ મેદાને, પદ નાબૂદ કરવા સુધીની તૈયારી. રાજ્યસભાની બેઠકમાં જીતનરામ માંઝીની ખુલ્લી ધમકી, બેઠક નહીં મળે તો એનડીએમાંથી રાજીનામું આપી દઈશ. ખેડૂતોની નારાજગી મુદ્દે કિસાન સંઘનું મોટું એલાન, 12 જાન્યુઆરીએ ખેડૂતોનો અવાજ હવે ગાંધીનગરમાં ગુંજશે. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું, ગોરખધંધા કરવાના અને ભાજપનો પટ્ટો લગાવવાનો, હવે ખબર પડી એટલે લોકો છેતરાતા નથી. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ટેરિફ મુક્ત વેપાર કરાર, કૃષિથી ટેક્સટાઇલને મોટો ફાયદો. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને ફરી ઝટકો, નેશનલ હેરાલ્ડ કેસમાં નોટિસ, 6 દિવસ અગાઉ જ મળી હતી રાહત. બાંગ્લાદેશમાં સ્થિતિ બેકાબુ, હાદી બાદ વધુ એક યુવા નેતાને ગોળી ધરબી દેવાઈ, હાલત ગંભીર. ઝેરીલી હવાનો કહેર, ગુરુગ્રામમાં ખાનગી ઓફિસોને વર્ક ફ્રોમ હોમની સલાહ, સરકારી કચેરીઓના સમયમાં ફેરફાર. દિલ્હીમાં નકલી દવા અને કોસ્મેટિક રેપર સપ્લાય માટે ઉપયોગમાં લેવાતું પ્રિન્ટિંગ યુનિટનો પર્દાફાશ, બેની ધરપકડ. મોટો ઉલટફેર, હમાસ વિરુદ્ધ જંગમાં પાકિસ્તાન આપશે સાથ, ટ્રમ્પને ખુશ કરવા ગાઝામાં 3500 સૈનિકો તૈનાત કરવા શાહબાઝ સરકાર તૈયાર. ફાતિહા પઢવા લાયક પણ નહીં છોડીએ, સમાજવાદી પાર્ટી પર સીએમ યોગીના આકરા પ્રહાર. પીએમ મોદીના ઘૂસણખોરીવાળા નિવેદન પર કોંગ્રેસનો પલટવાર, કહ્યું નિષ્ફળતા છુપાવવા વિપક્ષને આપે છે દોષ. હિજાબ વિવાદ વચ્ચે અચાનક જ દિલ્હી પહોંચ્યા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, રાજકારણ ગરમાયું. ગગનયાનને સુરક્ષિત ધરતી પર લાવી શકે તેવા ડ્રોન પેરાશૂટનું સફળ પરીક્ષણ. મહારાષ્ટ્રમાં ફરી એનડીએનો દબદબો, સ્થાનિક ચૂંટણીમાં પ્રચંડ બહુમતી, ઠાકરે બંધુ અને કોંગ્રેસના સુપડા સાફ. મોહસિન નકવીની ફરી ફજેતી, ભારતની જુનિયર ટીમે રનર અપ ટ્રોફી અને મેડલ એસીસી ચીફના હાથે ન લીધી. ટ્રમ્પે H-1B visa પર લાદેલી આકરી ફીના કારણે ભારતીય IT ઉદ્યોગ ચિંતિત, દિગ્ગજ કંપનીઓ પર અજબોના બોજની શક્યતા. જો વેનેઝુએલા સામે કોઈપણ પ્રકારની સૈન્ય કાર્યવાહી કરી તો બ્રાઝિલના પ્રમુખે અમેરિકાને આપી ધમકી. મોંઘવારીમાં વધુ એક માર, 26 ડિસેમ્બરથી ભારતીય રેલવેમાં વધશે ભાડું. મહારાષ્ટ્રના સૌથી ધનિક ધારાસભ્ય અને ભાજપના નેતા પરાગ શાહે રિક્ષા ચાલકને લાફો ઝીક્યો, ધરણા વચ્ચે અચાનક જ ગુમાવ્યો પિત્તો. 2025માં અનેક ગુજરાતી પરિવારોના અમેરિકાના સ્થાયી થવાના સપના રોળાયા, રેકોર્ડ બ્રેક દેશ નિકાલ. ઇલોન મસ્કને રચ્યો ઇતિહાસ, 700 અબજ ડોલરનું નેટવર્થ ધરાવતી દુનિયાની પ્રથમ વ્યક્તિ.
યુપીના આગ્રામાં મોટી દુર્ઘટના, બેઝમેન્ટના બાંધકામ દરમિયાન દિવાલ ધરાશય, ચારની હાલત ગંભીર. ગૃહ મંત્રાલયનો મોટો નિર્ણય, અગ્નિવીરો માટે બીએસએફમાં કોન્સ્ટેબલ લેવલની ભરતી માટે 50% અનામત. અદાણી સંચાલિત ગુવાહાટી એરપોર્ટના નવા ટર્મિનલનું મોદીના હસ્તે ઉદ્ઘાટન. પાકિસ્તાન પર હુમલો કરવાની ટીટીપી, 6000 લડવૈયાઓએ બનાવી યુદ્ધનીતિ, યુએનના રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો. બાંગ્લાદેશમાં ભીષણ હિંસા વચ્ચે ભારતીય બોર્ડર એલર્ટ, સરહદી વિસ્તારોની તમામ હરકત પર બીએસએફના જવાનોની બાજ નજર. દિલ્હીમાં ગાઢ ધુમ્મસ અને પ્રદૂષણના કારણે હવાઈ સેવા પર અસર, 100થી વધુ ફ્લાઇટ રદ, મુસાફરો પરેશાન. ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા જગતગુરુ શંકરાચાર્યની માંગ, ધર્માંતરણ મુદ્દે વ્યક્ત કરી ચિંતા. મહારાષ્ટ્ર નગર નિગમની ચૂંટણીમાં ભાજપની પ્રચંડ જીત બાદ સીએમ ફડણવીસે કહ્યું, આ આગામી ચૂંટણીઓનું ટ્રેલર છે. બાંગ્લાદેશમાં હુમલાને લઈને ભારતનું આકરું વલણ, બાંગ્લાદેશી મીડિયાએ દિલ્હી મામલે જૂઠાણું ફેલાવ્યું. માઉન્ટ આબુથી અમદાવાદ જતી ખાનગી લક્ઝરી બસને નડ્યો અકસ્માત, અનેક યાત્રિકો ઈજાગ્રસ્ત થયાની આશંકા. રાજ્યમાં ઠંડી અંગે હવામાન વિભાગની આગાહી, 23 ડિસેમ્બરથી પારો ગગડશે. આણંદમાં 50 વર્ષ જૂની શાક માર્કેટમાં તંત્રનું મેગા ઓપરેશન, 50થી વધુ દબાણો પર ફર્યું દાદાનું બુલડોઝર. મુસલમાનોએ સમજવું જોઈએ, આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે કહ્યું, ફરીથી બાબરી મસ્જિદનું પુનર્નિર્માણ કરીને વિવાદને. મધ્યપ્રદેશના મંત્રી કૈલાસ વિજયવર્ગીયે આપ્યું ચોંકાવનારું નિવેદન, કહ્યું, ચૂંટણીમાં કરેલા મોટા વાયદા પૂરા કરવા પૈસા નથી. આદિવાસી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે, પણ આપણા સમાજને કોઈ દીકરી આપતું નથી, ચૈતર વસાવાનું મોટું નિવેદન. અમેરિકામાં પગદંડો જમાવવા ચીનની ચાલ, ડોલરિયા દેશમાં સરોગસી દ્વારા બાળકોની ફોજ ઊભી કરાઈ રહી છે. મહારાષ્ટ્રમાં શિંદે સેનાએ અનેક બેઠકો પર ભાજપને આપી માત, સ્ટ્રાઇક રેટ જોઈને વિરોધીઓ ચોંક્યા. પ્રેમાનંદ મહારાજના પદયાત્રાના સમયમાં કરાયો ફેરફાર, 2 વાગ્યાની જગ્યાએ 5 વાગ્યા નીકળશે. ભારતીય સેનાનો જવાન નીકળ્યો પાકિસ્તાનનો જાસૂસ, યુરોપ ભાગે તે પહેલા જ બિહાર બોર્ડરથી દબોચી લેવાયો. નવી પાર્ટી બનાવીશ, 294 બેઠક પર ચૂંટણી લડીશું, મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદ વિવાદ ઊભો કરનાર હુમાયુ કબીરની જાહેરાત. ભારત અને પડોશી દેશોનું ભવિષ્ય એકબીજા સાથે જોડાયેલું છે, બાંગ્લાદેશની પરિસ્થિતિ પર ભૂતપૂર્વ આર્મી ચીફ મનોજ નરવણે વ્યક્ત કર્યો અભિપ્રાય. દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં અંધાધૂંધ ફાયરિંગ, 10 લોકોના મોત, અનેક લોકો ઘાયલ.
બાંગ્લાદેશમાં ટોળાએ 7 વર્ષની બાળકીને જીવતી સળગાવી, સરકારને 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું. ટી20 વર્લ્ડ કપ પહેલા ગિલ સાથે થયો દગો, અગરકર અને હેડ કોચ પર ફરી ગંભીર આરોપ. વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિકલમાં જુનિયર વિદ્યાર્થીને ઉઠક બેઠક કરવાનું કહીને લાફા માર્યા, રેગિંગનો આરોપ. વીબીજી રામજી બિલ પર કોંગ્રેસની નવી ચાલ, લાલસોળ થઈ બીજેપી, રાષ્ટ્રપતિની મોહર પહેલા પેચ ફસાયો. અમદાવાદમાં મોબાઈલમાં વ્યસ્ત રહેવાથી મેટ્રોના 55% મુસાફરો સ્ટેશન ભૂલી જાય છે, 68%ની ચોંકાવનારી કબૂલાત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન 75 લાખ શહેરીજનોને પાણી પહોંચાડવા દરરોજ રૂપિયા 2 કરોડનો ખર્ચ કરે છે. અરવલ્લી પર્વતમાળા સામે સંકટ, 90% વિસ્તારમાં જમીન અને ખનીજ ખનનથી નુકસાનની દહેશત. મિત્ર ટ્રમ્પને ખુશ કરવા શાંતિ બિલ લાવ્યા પીએમ મોદી, ન્યુક્લિયર સેન્ટરના ખાનગીકરણ મુદ્દે કોંગ્રેસનો આરોપ. યુક્રેન સામે યુદ્ધ લડવા ભારતના 200 જવાનો રશિયા ગયા, 26 જવાનો શહીદ થયા, સરકારનો સંસદમાં સ્વીકાર. બાંગ્લાદેશી ઘૂસણખોરોને આસામમાં વસાવવા માંગે છે કોંગ્રેસ, પીએમ મોદીનું એસઆઈઆર મુદ્દે નિવેદન. અમદાવાદ લાફાકાંડમાં વળાંક, પોલીસને ગાળો આપનારી મહિલા સામે બીજી એફઆઈઆર, શ્યામલ ચાર રસ્તા કેસમાં કાર્યવાહી. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો પર હુમલાને લઈને ભારતનું આકરું વલણ, હિન્દુ યુવકની હત્યા મામલે વિદેશ મંત્રાલયનું નિવેદન. રાપરમાંથી રોહિત ગોડાદરા ગેંગનો શાર્પશૂટર અને સ્થાનિક મદદગાર ઝડપાયો, ગુજરાત એટીએસ અને કચ્છ પોલીસની કાર્યવાહી. અરવલ્લી ગિરિમાળા મુદ્દે ભ્રમ ન ફેલાવશો, 90% વિસ્તાર સંરક્ષિત, કેન્દ્ર સરકારનો દાવો. તું મારા જૂતાની ધૂળ બરોબર, વૈભવ સૂર્યવંશી પાકિસ્તાની બોલર પર થયો ગુસ્સે. વિકસિત ભારત જી રામજી બિલને રાષ્ટ્રપતિની મંજૂરી, મનરેગાનું લેશે સ્થાન, શ્રમિકોને 125 દિવસ રોજગાર આપવાની ગેરંટી.